નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં વાવાઝોડું ત્રાટકશે, સાવધાન રહેજો. મિત્રો, હાલમાં જ બંગાળની ખાડીમાં એક વાવાઝોડું સર્જાયું છે અને ત્રેવીસ તારીખથી લઈને સત્યાવીસ તારીખની વચ્ચે આ વાવાઝોડું ઓડિશા, મહારાષ્ટ્ર અને ગુજરાતના કિનારાઓ પાસે ત્રાટકી શકે તેવી હવામાન ખાતાની આગાહી છે. મુંબઈ નોકાસ્ટના જણાવ્યા મુજબ મિત્રો, આગામી અઠ્યાવીસ તારીખની આસપાસ ગુજરાત અને મુંબઈમાં આ વાવાઝોડાને કારણે ભારે વરસાદની સંભાવના હવામાન ખાતાએ વ્યક્ત કરી છે. મુંબઈ નોકાસ્ટે મિત્રો ટ્વિટર ઉપર પોસ્ટ કરીને લખ્યું છે કે આ ચક્રવાતની ચેતવણી જાહેર કરી છે તો સાવધાન રહેજો. અપેક્ષા એવી કરવામાં આવી છે કે સત્યાવીસ તારીખની વચ્ચે ઓડિશા, મહારાષ્ટ્ર અને ગુજરાતને વાવાઝોડું નુકસાન કરી શકે છે. ખાસ કરીને મિત્રો પશ્ચિમ બંગાળ, ઓડિશા લાગુ વિસ્તારો છે ત્યાં મિત્રો સૌથી વધારે નુકસાન આ વાવાઝોડાનું થશે, કારણ કે ત્યાંની બોર્ડર ઉપર તે ત્રાટકવાનું છે અને તેની થોડી ઘણી અસર મુંબઈ, મહારાષ્ટ્ર અને ગુજરાત ઉપર જોવા મળશે. અત્યારે મિત્રો જે છે તે તમિલનાડુમાં અને પશ્ચિમ બંગાળમાં કડાકા ભડાકા સાથે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. વાવાઝોડાનું નુકસાન થવાનું શરૂઆત થઈ ચૂકી છે. લગભગ પાંચથી છ ઇંચ જેટલો વરસાદ પણ મિત્રો ત્યાં આસપાસના વિસ્તારમાં અત્યાર સુધીમાં નોંધાઈ ચૂક્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મુખ્યમંત્રીની મોટી જાહેરાત. મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ટ્વિટર ઉપર માહિતી આપી છે અને કહ્યું છે કે લોકોને ગરમીમાં સાવચેતી રાખવાની જરૂર છે. તેમણે મિત્રો ટ્વિટરમાં લખ્યું કે આપ સૌને મારો ખાસ અનુરોધ છે કે તડકામાં ઘરની બહાર નીકળવાનું ટાળો, અનિવાર્ય હોય તો જ મિત્રો બહાર નીકળવું અને પાણી અને પ્રવાહી વધારે પ્રમાણમાં અત્યારે પીવું જોઈએ, જેથી કરીને મિત્રો ડિહાઇડ્રેશનથી બચી શકાય. સાવચેતી એ જ સલામતી એવા અભિગમ સાથે મિત્રો આપણે આ પરિસ્થિતિનો સામનો કરવાનો છે તેવી મિત્રો સાવચેતીની અને ચેતવણીની મિત્રો જાહેરાત જે છે તે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે વગર કામનું બપોરે તડકામાં બહાર જવું ટાળવું. ત્યારબાદ જોઈએ તો રેશન કાર્ડને લઈને મોટી જાહેરાત કરવામાં આવી. મિત્રો, નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ એટલે કે એનએફએસએ હેઠળ નોંધાયેલા અને નહીં નોંધાયેલા તમામ રેશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવવું અત્યારે ફરજિયાત છે. મિત્રો, તમે જો રેશનકાર્ડ ધારક છો તો આ સમાચાર ધ્યાનથી સાંભળજો. ઈ કેવાયસી માટે હાલ અત્યારે કોઈ સમય મર્યાદા રાખવામાં નથી આવી, પરંતુ સાયલેન્ટ થઈ ગયેલા કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવે ત્યારબાદ જ તેને અનાજનો જથ્થો આપવામાં આવશે. હવે મિત્રો પછી એક વર્ષમાં જો તમે કોઈ પણ અનાજનો જથ્થો લેવા નહીં ગયા હોય તો પણ મિત્રો તમારા કાર્ડ જે છે રેશનકાર્ડ તેને સાયલેન્ટ કરી દેવામાં આવશે અને આ સાયલેન્ટ રેશન કાર્ડનું તમારે ઈ કેવાયસી ફરજિયાત કરાવવું પડશે. તમે ઈ કેવાયસી કરાવશો ત્યારબાદ જ તમને આ રેશન કાર્ડની અંદર મફત અનાજ આપવામાં આવશે. અરજદારો મિત્રો my ration application પર જઈને ઘરે બેઠા જ ઈ કેવાયસી કરાવી શકે છે. તો દરેક રેશનકાર્ડ ધારકો કે જેઓ અનાજ લેવા જતા હોય તે મિત્રો આ માહિતી ધ્યાનથી સાંભળજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કારણ કે આ માહિતી દરેક લોકો સુધી પહોંચવી ખૂબ જ જરૂરી રહેશે.
ત્યારબાદ જોઈએ તો ચૂંટણી પહેલા કોંગ્રેસે આપી મોટી ગેરંટી. મિત્રો, કોંગ્રેસ લગાતાર ગેરંટી આપી રહ્યું છે, ત્યારે વચ્ચે મિત્રો અત્યારે પાક વીમાને લઈને તેમણે ગેરંટી આપી છે. મિત્રો, તેમણે જણાવ્યું છે કોંગ્રેસ પાર્ટીએ કે પાક વીમા યોજનામાં પરિવર્તન કરીને પાકના નુકસાનનું જે પણ નુકસાન થાય છે તે મિત્રો નુકસાન ત્રીસ દિવસની અંદર જ ખેડૂતોના બેંક ખાતામાં પૈસા આવી જશે. એટલે કે મિત્રો હમણાં જે થોડા દિવસ પહેલા વરસાદ આવ્યો અને ખેડૂતોને નુકસાન થયું તેવું મિત્રો જો ભવિષ્યમાં બને છે તો પાક વીમાના પૈસા જો કોંગ્રેસની સરકાર હશે તો ત્રીસ જ દિવસની અંદર ખેડૂતોના ખાતામાં આવી જશે. કોંગ્રેસે મિત્રો જણાવ્યું કે અત્યારની સરકાર સર્વે કરવામાં જ ટાઈમ વેસ્ટ કરી દેશે અને તેમ છતાં સાચો સર્વે કરવામાં નથી આવતો. ત્યારે મિત્રો કોંગ્રેસ પાર્ટી દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે ખેડૂતોના પાકને જે કંઈ નુકસાન થાય તે ત્રીસ દિવસની અંદર જ ખેડૂતોના બેંક ખાતામાં પૈસા જમા કરવામાં આવશે તેવી કોંગ્રેસ પાર્ટી દ્વારા મિત્રો ખેડૂતોને એક મોટી ગેરંટી આપવામાં આવી છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો આંબાલાલ પટેલે આજે નવી આગાહી કરી. મિત્રો, આંબાલાલ પટેલે આજે જ એક તાજેતરમાં આગાહી કરતા જણાવ્યું છે કે આઠ જૂન આસપાસ દરિયાની અંદર પવન ફૂંકાવાનો છે અને તેને લઈને મે મહિનાના અંતમાં અરબ સાગરની અંદર હલચલ જોવા મળશે, એક ચક્રવાત જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે ચોમાસું આગળ વધશે અને તેનો મતલબ એમ છે કે આંબાલાલ એવું જણાવી રહ્યા છે કે આઠથી લઈને ચૌદ જૂન દરમિયાન ગુજરાતમાં ચોમાસાના વરસાદની શરૂઆત થઈ જશે. વધુમાં આંબાલાલે જણાવ્યું છે કે ચૌદ તારીખથી લઈને અઠ્યાવીસ જૂન દરમિયાન ભારે વરસાદ ચોમાસાનો ગુજરાતમાં નોંધાવાનો છે. તો સાથે જ સાથે દેશના ઘણા બધા એવા વિસ્તારો છે ત્યાં પૂરની પણ શક્યતા આંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ખાસ કરીને નર્મદા, સાબરમતી, તાપી નદીમાં જળસ્તરમાં વધારો આ વર્ષના ચોમાસામાં થશે. ચાર જૂન સુધીમાં દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પણ વરસાદ થવાની આગાહી આંબાલાલે હવામાન ખાતા તરફથી વ્યક્ત કરી છે. એટલે કે મિત્રો આંબાલાલ પટેલનું એવું કહેવું છે કે આ વર્ષનું ચોમાસું ખતરનાક સાબિત થઈ શકે અને વધારે પડતો વરસાદ જે છે તે મિત્રો આ વર્ષના ચોમાસામાં જોવા મળી શકે. ખાસ કરીને જે મોટી નદીઓ છે જેવી કે નર્મદા, સાબરમતી અને તાપી, તેના નદીના જળસ્તરમાં પણ મિત્રો વધારો આ વર્ષે થઈ શકે તેવી આગાહી પણ આંબાલાલે વ્યક્ત કરી છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો શું જૂના આધાર કાર્ડ રદ થશે? મિત્રો, દરેક આધાર કાર્ડ ધારકોએ આ સમાચાર જાણવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. સોશિયલ મીડિયા પર મિત્રો અત્યારે એવો દાવો થઈ રહ્યો છે કે આધાર કાર્ડ દસ વર્ષથી જો તમે અપડેટ કરાવ્યું નથી તો ચૌદ જૂન પછી તમારું આધાર કાર્ડ રદ થઈ જશે. આના પર મિત્રો આધાર બનાવતી સંસ્થા એટલે કે ઓફિશિયલ યુઆઈડીએઆઈએ કહ્યું કે ચૌદ જૂન માત્ર આધાર કાર્ડને ફ્રીમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ છે. આ પછી કોઈ પણ જૂનું આધાર કાર્ડ નકામું નહીં થાય, પરંતુ આ તારીખ પછી તમે મફતમાં આધાર કાર્ડને અપડેટ નહીં કરાવી શકો. આવામાં મિત્રો ઓનલાઈન અથવા નજીકના આધાર કેન્દ્ર પર જઈને મિત્રો તમે આધાર કાર્ડ અપડેટ કરાવી શકો છો. મિત્રો, ઘણા લોકો એવી અફવા ફેલાવી રહ્યા હતા કે જે કોઈ લોકોએ દસ વર્ષથી આધાર કાર્ડને અપડેટ નથી કરાવ્યું તો તેવા લોકોના આધાર કાર્ડ ચૌદ જૂન પછી રદ થઈ જશે, પરંતુ મિત્રો તે એક અફવા છે તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. આ કોઈ સાચી માહિતી નથી. ચૌદ તારીખ સુધીમાં મિત્રો તમે મફતમાં માત્ર આધાર કાર્ડ અપડેટ કરાવી શકશો. ત્યારબાદ તમે આધાર કાર્ડમાં જો તમારે અપડેટ કરાવવું હશે તો તેના માટે તમારી પાસેથી પૈસાની ફી લેવામાં આવશે.
ત્યારબાદ મિત્રો જોઈએ તો ખેડૂતો માટે નકલી બિયારણ અને ખાતરને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. રાજ્યમાં મિત્રો નકલી ખાતર અને બિયારણ મામલે કિસાન કોંગ્રેસ સરકારને પત્ર લખીને રજૂઆત કરી રહ્યું છે. કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાનો મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પત્ર. મિત્રો તેમણે પત્રમાં લખ્યું કે બીજ માફિયાઓ પર લગામ લગાવવી જોઈએ. માફિયાઓ ઉપર લગામ લગાવવા માટે એડવાઇઝરી પૂરતી નથી. સ્ક્વોડની રચના હપ્તાની ઉઘરાણી માટે થાય છે. છેલ્લા પાંચ વર્ષમાં નકલી બિયારણ અને નકલી ખાતર મામલે કેટલા કિસાનો દંડાયા સવાલનો જવાબ માંગ્યો છે પાલ આંબલિયાએ. એટલે કે મિત્રો પાલ આંબલિયાએ અહીં નકલી બિયારણ અને નકલી ખાતર મામલે અવાજ ઉપાડ્યો છે. ઘણા ખેડૂતો નકલી બિયારણ અને નકલી ખાતરના ઝાંસામાં ફસાઈ જાય છે અને મિત્રો તે વધારે પૈસા આપીને પણ બધી નકલી વસ્તુ ખરીદી લે છે. તેને લઈને પાલ આંબલિયાએ મિત્રો પત્ર લખ્યો છે. તો મિત્રો પાલભાઈ આંબલિયાની આ વાતથી તમે સહેમત છો કે નહીં, નીચે કોમેન્ટમાં હા અથવા ના લખીને જણાવી આપજો. ત્યારબાદ જોઈએ તો ગુજરાત માટે આટલા દિવસો ભારે રહેશે. મિત્રો આજે બંગાળની ખાડીમાં ચક્રવાત આગળ વધી રહ્યું છે લગાતાર, તે મિત્રો તીવ્ર થઈ શકે છે અને આજે બંગાળની ખાડીમાં તીવ્ર ચક્રવાત ધોધમાર વરસાદ લાવી શકે છે. આ ચક્રવાતની અસરને લઈને મિત્રો અઠ્યાવીસ તારીખ સુધી ગુજરાત અને મુંબઈમાં ધોધમાર વરસાદ આવી શકે તેવી આગાહી અગાઉ પણ કરવામાં આવી હતી. આ ચક્રવાતને કારણે મિત્રો સૌથી વધારે નુકસાન આજે અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, મિઝોરમમાં વરસાદ આવી શકે. અને મિત્રો વાત કરી દઈએ કે તમિલનાડુની અંદર આસપાસના વિસ્તારોમાં વરસાદ શરૂ થઈ ચૂક્યો છે, ત્યાં આજે પાંચ ઇંચથી વધારે વરસાદ પણ નોંધાયો. ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી મિત્રો હવામાન ખાતાએ ગુજરાત અને મહારાષ્ટ્રમાં પણ વ્યક્ત કરી છે. તો મિત્રો અઠ્યાવીસ તારીખ સુધીમાં આ વાવાઝોડાને લઈને તમને વરસાદ એક જોવા મળી શકે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો મિત્રો ખેડૂતો માટે મોટી ખુશખબર આવી રહી છે. ગુજરાતના રાજ્યના કૃષિ મંત્રી મિત્રો રાઘવજીભાઈ પટેલ છે, તેમણે રવિવારના રોજ સુરતની મુલાકાત લીધી હતી અને મિત્રો આ દરમિયાન તેમણે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે ગુજરાત સરકારે તાજેતરમાં જે બે અઠવાડિયા પહેલા અથવા તો એક અઠવાડિયા પહેલા જે કમોસમી વરસાદ આવ્યો તેને લઈને અને મિની વાવાઝોડું જે મિત્રો જોવા મળ્યું ગુજરાતમાં તેને લઈને અસરગ્રસ્ત ખેડૂતોનો સર્વે હાથ ધર્યો છે. ઉલ્લેખનીય છે કે મિત્રો સર્વેનો રિપોર્ટ સોમવારના રોજ કૃષિ વિભાગને સુપ્રત કરવામાં આવ્યો અને રિપોર્ટના આધારે મિત્રો ગુજરાત સરકાર ખેડૂતોને વળતર આપશે. સમગ્ર પરિસ્થિતિ જોઈને મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતોને સર્વે કરવાનો આદેશ પહેલા આપ્યો હતો અને કૃષિ વિભાગની ટીમે મિત્રો સત્તરમી મે સુધીમાં આ સર્વેની કામગીરી પર પૂર્ણ કરી દીધી હતી. ત્યારબાદ મિત્રો કૃષિ મંત્રીએ એવું જણાવ્યું છે કે જે પણ ખેડૂતોને નુકસાન થયું છે તેને લઈને સરકાર સમીક્ષા કરશે. તો ડ્રાઇવિંગ લાયસન્સને લઈને નવા ફેરફારો કરવામાં આવ્યા છે. મિત્રો સરકારે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાના નિયમોમાં ફેરફાર કર્યો છે. હવે મિત્રો તમારે સરકારી પ્રાદેશિક પરિવહન કાર્યાલય એટલે કે તમારે આરટીઓમાં ડ્રાઇવિંગ લાયસન્સ ટેસ્ટ આપવાની જરૂર નથી. તેના બદલે મિત્રો તમે ખાનગી સંસ્થાઓ હવે ટેસ્ટ લેવા આવે છે અને તેની પાસેથી મિત્રો પ્રમાણપત્રો આપવા માટે અધિકૃત છે.
આ મિત્રો નવો નિયમ હવે લાગુ પડશે એક જૂન બે હજાર ચોવીસથી. તેનું જાહેરનામું પણ મિત્રો બહાર પાડવામાં આવ્યું છે. એટલે કે મિત્રો પહેલા ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે લોકોએ આરટીઓ જઈને ટેસ્ટ આપવી પડતી હતી, પરંતુ હવે મિત્રો તેના માટે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની જરૂર નથી આરટીઓમાં જઈને. તેના બદલે મિત્રો તમે ખાનગી સંસ્થાઓ કે જેઓ મિત્રો તાલીમ આપે છે ગાડીઓ ચલાવવાની, ત્યાં જઈને પણ મિત્રો જે છે તે તમે પોતાનું લાયસન્સ મેળવી શકો છો. અને સાથે જ મિત્રો આ નવો નિયમ જે છે તે એક જૂન બે હજાર ચોવીસ એટલે કે આગામી એક તારીખથી લાગુ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોની આશાઓ ઉપર પાણી ફર્યું. મિત્રો ખેડૂતો માટે દેવામાફીને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. ખેડૂતો મિત્રો ઘણા વર્ષોથી દેવામાફીની માંગ અત્યાર સુધી કરતા આવ્યા છે, ત્યારે બે હજાર બાવીસમાં મિત્રો ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે પણ ખેડૂતોને એવી આશા હતી કે ચૂંટણી પહેલા દેવામાફીને લઈને કોઈ માહિતી આવી શકે છે, સમાચાર જાહેરાત આવી શકે છે, પણ મિત્રો ત્યારે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત કરવામાં નથી આવી. ત્યારબાદ ખેડૂતોને મિત્રો બીજી એવી આશા જાગી હતી કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પહેલા ખેડૂતોને મિત્રો ખુશખબર મળી શકે છે દેવામાફી અંગે, પરંતુ ખેડૂતોના દેવામાફી અંગે કોઈ જાહેરાત કરવામાં નથી આવી. તેથી મિત્રો ખેડૂતોની આશાઓ ઉપર અત્યારે પાણી ફરતું જોવા મળી રહ્યું છે. માત્ર કોંગ્રેસ સરકાર એવી છે કે મિત્રો જેણે એવું જણાવ્યું છે કે જો તેની સરકાર બને છે તો મોદી સરકારે જે ઉદ્યોગપતિઓની લોન માફ કરી તે રકમ ખેડૂતોની લોન માફીમાં વાપરવામાં આવશે. તો મિત્રો અહીં સમાચાર એવા છે કે ખેડૂતો લગાતાર દેવા માફીની રાહ જોઈને બેઠા હતા. ખેડૂતોને મિત્રો એવું હતું કે ચૂંટણીને લઈને દેવા માફી અંગે કોઈ ચૂંટણી પહેલા જાહેરાત થઈ શકે, પરંતુ મિત્રો ગુજરાતમાં ચૂંટણીનો દિવસ પણ જાતો રહ્યો છે, ચૂંટણીનું મતદાન પણ થઈ ચૂક્યું છે. હજુ સુધી મિત્રો દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારની જાહેરાત સરકાર તરફથી ઓફિશિયલી કરવામાં નથી આવી. ત્યારબાદ મિત્રો જોઈએ તો વિદ્યાર્થીઓને મળશે નવસો રૂપિયા ભેટ. મિત્રો ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે ગણવેશ સહાય યોજનાની શરૂઆત કરવામાં આવી છે, જેના અંતર્ગત મિત્રો વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે રાજ્યના અનુસૂચિત જાતિના ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આ યોજના છે અને આ યોજના અંતર્ગત તેમને નવસો રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં મિત્રો વિદ્યાર્થીઓ પોતાના ગણવેશનો પુસ્તકો અને અન્ય શૈક્ષણિક સામગ્રીઓ, પેન્સિલ, રબર, પેન જેવી વસ્તુઓ સાથે જ નોટ જેવી વસ્તુઓ મિત્રો ખરીદી શકે તે માટે સરકાર સહાય આપે છે. આ યોજના અંતર્ગત અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને નવસો રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે અને આ નાણાકીય સહાયનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓ પોતાના શૈક્ષણિક જરૂરિયાત મુજબ પોતાનું ગણવેશ, પુસ્તકો અને અન્ય સામગ્રીની ખરીદી કરી શકે તે હેતુથી મિત્રો આ સરકાર જે છે તે આ નવસો રૂપિયાની સહાય વિદ્યાર્થીઓને આપી રહી છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો અરવિંદ કેજરીવાલની મોટી જાહેરાત. મિત્રો સીએમ અરવિંદ કેજરીવાલે તેમની પત્ની સુનીતા કેજરીવાલ સાથે દિલ્હીના ગાંધીનગર સહિતના ઘણા વિસ્તારોમાં રોડ શો કર્યો. આ દરમિયાન મિત્રો તેમણે જણાવ્યું કે કેજરીવાલે મિત્રો કહ્યું કે અચ્છે દિન આને વાલે હૈ ઓર પીએમ મોદી ઘર જાને વાલે હૈ. એટલે કે મિત્રો ચાર જૂને ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે અને આમ આદમી પાર્ટી તેનો હિસ્સો રહેશે.
અમે દિલ્હીમાં શાળાઓ અને હોસ્પિટલો ખૂબ જ સારી બનાવી છે, પરંતુ કાયદો અને વ્યવસ્થા ખૂબ જ ખરાબ છે. પોલીસ કર્મીઓ સાંભળતા નથી, પરંતુ ચાર જૂન પછી તેઓ તમામ લોકોની વાત સાંભળશે, કારણ કે ચાર જૂન બાદ મોદી સરકાર હટીને ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે તેવું આમ આદમી પાર્ટીના નેતા અરવિંદ કેજરીવાલ દ્વારા કહેવામાં આવ્યું છે. મિત્રો, અરવિંદ કેજરીવાલની આ વાતથી તમે કેટલા ટકા સહેમત છો? કોમેન્ટમાં લખીને જણાવી દેજો કે શું ખરેખર ભાજપની સરકાર હટવાની છે અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર આવવાની છે તેવું મિત્રો કેજરીવાલે કહ્યું. તો આ વાત કેજરીવાલની સાચી પડશે કે ખોટી, તમને શું લાગી રહ્યું છે જણાવી આપજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો બસો યુનિટ મફત વીજળી આપવાની માંગ. મિત્રો, આજ રોજ પંચમહાલ જિલ્લા ઉપર આમ આદમી પાર્ટીના હોદ્દેદારોએ જિલ્લા કલેક્ટર તથા મોરચા હડફ એમજીવીસીએલ કચેરીમાં આવેદનપત્ર આપ્યું હતું, જેમાં મિત્રો તેમણે જણાવ્યું કે સ્માર્ટ મીટર પ્રોજેક્ટ રદ કરો અને દિલ્હી અને પંજાબની જેમ ગુજરાતમાં પણ બસો યુનિટ મફત વીજળી આપવામાં આવે તેવી માંગ મિત્રો ઉઠાવવામાં આવી. સાથે જ મિત્રો જણાવ્યું કે લોકો અત્યારે મોંઘવારીથી ત્રસ્ત છે, એમાંય હમણાં વીજ કંપનીઓ દ્વારા સ્માર્ટ મીટરોને લગાવવાનું શરૂ કરાતા ઠેર ઠેર લોકોનો રોષ ભભૂકી રહ્યો છે. અનેક સ્થળોએ મિત્રો લોકોએ સ્વયંભૂ સ્માર્ટ મીટરનો વિરોધ શરૂ કરી દીધો છે. ત્યારે આમ આદમી પાર્ટીના ગુજરાતના લોકો સાથે અડીખમ ઊભી રહી છે. ગુજરાતમાં માધ્ય મધ્યમ વર્ગના લોકો વસવાટ કરે છે અને તેને મિત્રો કહેવામાં એવું આવી રહ્યું છે કે આ મધ્યમ વર્ગના લોકોને પંજાબ અને દિલ્હીની જેમ બસો યુનિટ મફત વીજળી આપવામાં આવે તેવું આમ આદમીના હોદ્દેદારો દ્વારા આવેદનપત્રમાં કહેવામાં આવ્યું. સાથે જ મિત્રો તેમણે જણાવ્યું કે જો પૈસા નહીં હોય તો અડધી રાતે પૂરું થઈ ગયેલું બેલેન્સ કેવી રીતે રિચાર્જ કરશે લોકો અને ઘરડા કે બીમારીઓને કઈ રીતના સાચવશે તેવું પણ મિત્રો તેમણે જણાવ્યું. અને મિત્રો આ બધું બંધ થવું જોઈએ. જો સ્માર્ટ મીટર પડતા મૂકવાની ગુજરાત સરકાર તાત્કાલિક જાહેરાત નહીં કરે તો આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ગલી મહોલ્લામાં જઈને લોકોને વીજળીમાં ચાલતી ઉઘાડી લૂંટ બાબતે જાગૃત કરશે તેવું પણ મિત્રો કહેવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો સ્માર્ટ મીટરને લઈને આજે બેઠક બોલાવાઈ. મિત્રો રાજ્યમાં ઠેર ઠેર ચાલી રહેલા સ્માર્ટ મીટરના વિરોધને વચ્ચે ગઈકાલે મંગળવારે સરકારે નિર્ણય લીધો. મિત્રો સ્માર્ટ મીટરની સાથે જૂના મીટર પણ લગાડવામાં આવશે તેવું કહેવામાં આવ્યું. ત્યારે હવે આજે ઉર્જા મંત્રી કનુ દેસાઈના કાર્યાલય પર આ અંગે મહત્વની બેઠક બોલાવવામાં આવી છે. ત્યારે વડોદરામાં પણ સ્માર્ટ મીટરને લઈને હજુ વિરોધ ચાલી રહ્યો છે. લોકોની સાથે ભાજપના કાઉન્સિલર પણ વિરોધમાં જોડાયા છે અને લોકોનું એવું કહેવું છે કે આ સ્માર્ટ મીટરને કારણે વધારે વીજળીનું બિલ આવે છે, તેથી કરીને સ્માર્ટ મીટરની જગ્યાએ જે અત્યારે મીટર ચાલી રહ્યા છે તે જ રાખવામાં આવે તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. તેને લઈને હવે સ્માર્ટ મીટરને મુદ્દે સરકાર તરફથી મિત્રો એક મોટી બેઠક ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈના કાર્યાલય પર મહત્વની બેઠક બોલાવવામાં આવી છે. કરી તો ગરમી અને વાવાઝોડાને લઈને પરેશભાઈ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. મિત્રો ગુજરાતમાં અત્યારે હાલ અગનભઠ્ઠી બની રહ્યું છે ગુજરાત, એટલે કે ખૂબ જ વધારે ગરમી ગુજરાતની અંદર પડી રહી છે. ત્યારે છેલ્લા કેટલાક દિવસોથી મિત્રો રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં કાળઝાળ ગરમી પડી રહી છે. ત્યારે હજી બે દિવસ આવો જ માહોલ જોવા મળશે તેવું હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે.
આ સાથે જ મિત્રો તેમણે મે મહિનાના અંતમાં એટલે કે આ મહિનાના અંતમાં રાજ્યના કેટલાક જિલ્લાઓની અંદર, વિસ્તારોની અંદર વરસાદ પડે તેવી પણ સંભાવના વ્યક્ત આંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ બંગાળની ખાડીના વાવાઝોડાની ગુજરાત પર કેવી અસર થશે તે અંગે પણ તેમણે જણાવ્યું. તેમણે મિત્રો જણાવ્યું કે બંગાળની ખાડીમાં બની રહેલા વાવાઝોડાથી ગુજરાતીઓએ ડરવાની જરૂર નથી. બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું મિત્રો બની રહ્યું છે તેનો ગુજરાતને કોઈ પણ પ્રકારનો ખતરો નથી. આ વાવાઝોડાની સીધી અસર આંધ્રપ્રદેશના અમુક ભાગો, ઓડિશા, ઝારખંડ, પશ્ચિમ બંગાળ અને કદાચ મ્યાનમારના અમુક ભાગો ઉપર અસર કરી શકે છે. ખાસ કરીને ગુજરાતના કોઈ પણ ભાગ ઉપર અસર કરવાની તેની ઝાઝી કોઈ અસર જોવા નહીં મળે બંગાળની ખાડીના વાવાઝોડાની, તેવું મિત્રો પરેશ ગોસ્વામી દ્વારા કહેવામાં આવ્યું છે.